હેલો ગાઈસ, તો આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભેપ આવા હા ભેપાઈ ઢોરો દોવાનું ચાલુ હે. મશીન ચાલુ કરીને ભેપાવા આવી ગયા. વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબર કરી દો. કાયમ નવા નવા વીડિયો જોવા મળશે તમને. ચાલો તો આપણે તબેલામાં જઈએ, હવે તબેલામાં મળીએ. ફાઇનલી આપણે તબેલામાં આવી ગયા. ગાય દોવાનું ચાલુ હોય. હા, બે ગાય દોરાઈ ગઈ, બીજી ગાય દોરાય. હવે બધી દોવાની ગાયો આખી પેલા પગમાં આછી દોઈ ગાડી મની ફરે. મશીન ચાલુ છે. ચલો ગાય દોઈ લઈએ પહેલી. ફાઇનલી તો આપણા ગાય મશીન લગાડી દીધું હોય. ચાલો તો આપણે ઢોરો પાઈને આવવાના હવે. ઢોરો પાઈ નાઈ. મારા નાનલા પોયરા બે રમે છે ભાવ ત્યાં. ચાલો તો આપણે બીજી ભે પાવાની પાઈ નાખો. અલ્યા છૂટતી નહીં એમ ભે. ચલો તો ભે પાઈ નાખો. અમારે મગફળી ઊભી કેવી લાગી તમે કોમેન્ટ કરીને બતાવજો. આપણે બાઈકે ચાલો પાણી પીરો. ચાલો તો નવા વિડીયો મળીએ હવે. લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. દરરોજના વિડીયો આપણે આવશે, કોમેન્ટ કરીને બતાવજો. ચાલો તો નવા વિડીયો મળીએ.